પથ્થરમારો કરીને મુસ્લિમોને આખરે મળે છે શું? નિવૃત્ત આઈપીએસ અધિકારી રમેશ સવાણી સાહેબની કલમે લખેલ પોસ્ટમાંથી. વાત થોડીક લાંબી છે, વાસ્તવિકતા જાણવી હોય તો જરૂર સાંભળજો. કટ્ટરતા ખતરનાક છે. કટ્ટરતા હંમેશા નિર્દોષનો ભોગ લે છે. ટોળું હંમેશા કટ્ટર હોય છે. ટોળું કોઈ પણ ધર્મ, જાતિ, જ્ઞાતિનું હોય પણ તે ખતરનાક હોય છે. ટોળા પાસે વિવેક બુદ્ધિ હોતી નથી. ટોળાનો એક એક ઈસમ રાક્ષસી કૃત્ય કરી શકે છે. ટોળું બાળકોને અગ્નિમાં ફેંકી શકે છે. ટોળું ગર્ભવતી મહિલાનું પેટ ચીરી ભ્રૂણની પણ હત્યા કરી શકે છે. ટોળું મહિલાની નગ્ન પરેડ કરાવી શકે છે, ગેંગરેપ કરી શકે છે. ટોળું વૃદ્ધોને રહેસી શકે છે. ટોળું ન કરવાના તમામ શરમજનક કામ કરી શકે છે, કેમ કે તેમના માનસ પર કટ્ટરતાએ બરાબર કબજો જમાવી દીધો છે. આવી કટ્ટરતા લોકમાનસમાં કોણ રોપે છે? મુસ્લિમ નેતાઓ અને હિન્દુ નેતાઓ, મુસ્લિમ મૌલાનાઓ અને ભગવા ગેંગ, વડાપ્રધાન અને તેમના મંત્રીઓ, એમપી, એમએલએ શા માટે રોપે છે? માત્ર સત્તા લાલસા માટે. પરંતુ આ સત્તા લાલસા પર રાષ્ટ્રવાદ, ધર્મવાદનું અપારદર્શક આવરણ રાખવામાં આવે છે, જેથી લોકો ભ્રમિત થાય થયા કરે છે. ઉત્તર પ્રદેશના સંભલમાં ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ હિંસા શરૂ થઈ. તેમાં પોલીસ ગોળીબારમાં ચાર મુસ્લિમ યુવકોએ જીવ ગુમાવ્યા. અયાન અબ્બાસ અબ્બાસી સત્તર વર્ષનો, હોટલમાં કામ કરતો હતો. કેફ અલવી અઢાર અઢાર વર્ષનો, ફેરી કરતો હતો. નઈમ પાંત્રીસ વર્ષનો, મીઠાઈની દુકાન ચલાવતો હતો. બિલાલ અંસારી બાવીસ વર્ષનો, દુકાનમાં કામ કરતો હતો. આ ચારેય યુવાનો ગરીબ પરિવારના હતા. હવે આ લોકો તો કંઈને પથ્થરમારો કરવા ગયા નહીં, કેમ કે ઘરે તાવડી ટેકો ન લે એનું ધ્યાન રાખવામાંથી જ ઊંચા આવતા ન હોય. આજે હોટલમાં ને લારી ગલ્લા હલાવતા હોય એને ક્યાં કોઈ ધર્મ સંપ્રદાય કાંઈ લેવા દેવા છે? એ તો પોતાનો બાયડી છોકરાનું પેટ ભરી શકે એનું ધ્યાન રાખવામાંથી જ ઊંચો આવતો ન હોય. આ હિંસા કેમ થઈ? સંભલમાં શાહી જામા મસ્જિદ પાંચસો ચાર વર્ષ જૂની છે. ઓગણીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આઠ હિન્દુઓએ જિલ્લા કોર્ટમાં ફરિયાદ કરી કે શાહી જામા મસ્જિદ હરિહર મંદિર તોડીને બનાવી છે. તે જ દિવસે જ જજ આદિત્ય સિંહે હુકમ કર્યો કે મસ્જિદનો સર્વે કરવો. જોજો કેટલી સ્પીડથી કામ હાલે છે. પછી હું તમને દાખલાઈ દઉં કે કેટલી સ્પીડથી કામ નથી હાલતા.
તે જ દિવસે જજે કમિશનની નિમણૂક કરી. તે જ દિવસે કમિશનરે સર્વે કરી કોર્ટને રિપોર્ટ કરી. Same day. કેટલી સ્પીડથી કોર્ટ કામ કરે છે આ જોવો તમે. ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે છ ત્રીસ વાગ્યે, સાડા છ વાગ્યામાં વિચાર કરો, બીજો સર્વે કરવા કમિશન મસ્જિદ પહોંચ્યું. આજે તમે અગિયાર વાગ્યા સુધી કોઈ કચેરીમાં તમારું કામ થતું નથી. ગમે એવી બળાત્કારની ફરિયાદ લેવા જાવ ને તો સવારમાં થઈ હોય ને તો એ તમને અગિયાર વાગ્યા સુધી તો એ મારા હાડા કોઈ ડોક્યું જ ન દેખાવે. મુસ્લિમોની ભીડ એકત્ર થઈ. ક્યાં? જામા મસ્જિદે. પોલીસ પર પથ્થરમારો થયો. પોલીસે લાઠીચાર્જ અને ગોળીબાર કર્યો. ચાર ચારના ચાર યુવકોની ડેડ બોડીના પોસ્ટમોર્ટમમાં એ બાબત ફલિત થઈ કે દેશી તમંચાની ગોળીઓથી મોત થયા હતા. હવે તો પછી પોલીસ શું કહે, ગોળ દેશી તમંચા લઈને ગયા હતા ગયા હશે? બહુ જ વિચારવા જેવી બાબત છે. એક એફઆઈઆરમાં સમાજવાદી પક્ષના સંસદ સભ્ય જિયા ઉર રહમાન બર્કનું નામ છે. પોલીસે ભોગ બનેલ પરિવારોને મીડિયા સમક્ષ મોં નહીં ખોલવા દાટી આપી. પોલીસ સીસીટીવીના આધારે આરોપીઓની ઓળખ કરી રહી છે. ઉત્તર પ્રદેશના મિનિસ્ટર નીતિન અગ્રવાલે કહ્યું છે કે કોઈ એક થપ્પડ મારે તો તેને પાંચ થપ્પડ મારવામાં આવશે. રાજસ્થાનમાં સૂફી સંત મોઇનુદ્દીન ચિશ્તી ખ્વાજા ગરીબ નવાઝ અગિયાર એકતાલીસ બાર છત્રીસની અજમેર શરીફ દરગાહ છે. આ દરગાહ પણ શિવ મંદિર તોડીને બનાવી છે તેવું હિન્દુ સેનાએ કોર્ટ સમક્ષ કેસ કરતા કોર્ટે નોટિસ કાઢી છે અને પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સુનાવણી થશે. ટૂંક ટૂંકમાં આખા દેશમાં હવે સર્વે કરવાની માંગણી થશે. ક્યાં? જ્યાં મંદિર તોડીને મસ્જિદ બનાવી છે. ફલિત નથી થતું કે એ મંદિર તોડીને જ બનાવી છે. બહુ સમજવા જેવી બાબત છે. આ બે બે શબ્દ મારા સમજવાની કોશિશ કરજો. વાસ્તવિકતા જાણવી હોય અને સત્ય સ્વીકારવાની તેવડ હોય ને તો. બે હજાર ચૌદ પછી વડાપ્રધાને જે નફરતી રસ્તો લીધો છે તેનું પરિણામ છે. શું બીજેપી લઘુમતી મોરચાનું પણ સમર્થન હશે? થોડા પ્રશ્નો. જજ આદિત્ય સિંહની હરકત જુઓ. ઓગણીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પાંચસો ચાર વર્ષ જૂની મસ્જિદ વિશે ફરિયાદ થઈ અને તે જ દિવસે સર્વે માટે કમિશનર નિમી દીધા અને તે જ દિવસે કમિશનરે સર્વે કરી રિપોર્ટ પણ કોર્ટને આપી દીધો. વળી બીજો સર્વે ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ કરવા કહ્યું. આટલી ઝડપી કાર્ય કાર્યવાહી શંકાસ્પદ નથી? આનો હું એક મારો પોતાનો દાખલો આપીશ.
આટલી ઝડપી કાર્યવાહી શંકાસ્પદ નથી? શું પોલીસે પાંચસો ચાર ચાર વર્ષ જૂની મસ્જિદના સર્વેની બાબત સંવેદન સંવેદનશીલ લાગી નહીં હોય? કોર્ટની હરકત જોતા પોલીસે પૂરતો બંદોબસ્ત શા માટે ન રાખ્યો? શું પોલીસનો ગુપ્તચર વિભાગ સૂતો હતો? પાંચસો ચાર વર્ષ જૂની મસ્જિદનો સર્વે કરાવવાની માંગણી કોર્ટે કોર્ટ સમક્ષ કરનારા સત્તાપક્ષ સાથે આરએસએસ, વીએચપી, બજરંગ દળ હિન્દુત્વવાદી સંસ્થા સાથે જોડાયેલા છે કે કેમ તે કોર્ટે જોવાની જરૂર ન હતી? કારણ કે જો એ હિન્દુત્વવાદી હોય ને તો કોર્ટે નજરઅંદાજ કરવો પડે. શું કામ કે એક કટ્ટરતાવાદીને બીજો કટ્ટરતાવાદી એનો એનો કટ્ટર વિરોધ કરવાના જ હોય છે. તો આપણે એની એ ખાસ ધ્યાનમાં રાખવું પડે કે આ એકબીજાના વિરોધી છે કે નથી, ત્યાં પછી નિર્ણય લેવો પડે. આવું મારું પોતાનું માનવું છે. તે કોર્ટે જોવાની જરૂર ન હતી. આ બાબતે બાબત પ્રત્યે પોલીસે ધ્યાન આપી કડક બંદોબસ્ત કેમ ન રાખ્યો? આ એક જોવાની બાબત છે. ચાર યુવકો ચાર યુવકોના મોત દેશી તમંચાની ગોળીઓથી થયા તે સૂચવે છે શું? શું પોલીસ દેશી ચમન તમંચા પણ રાખે છે? આ બહુ જ મહત્ત્વનો પોઈન્ટ છે. શું સૂચવે છે? શું પોલીસ દેશ દેશી તમંચા પણ રાખે છે? શું પોલીસ ગુંડાની જેમ કામ કરે છે? આવું સાહેબ પૂછે છે. શું પોલીસ પણ કટ્ટરવાદી બની ગઈ છે? કટ્ટરતા જ્યારે પોલીસમાં પ્રવેશે ત્યારે મોટા પાયે હિંસા જોવા મળે છે. આજે જોવા મળી. કટ્ટરતા જ્યારે પોલીસમાં પ્રવેશે ત્યારે મોટા પાયે હિંસા જોવા મળે છે. કટ્ટરતા પોલીસને ગુંડામાં પરિવર્તિત કરે છે. પાંચસો ચાર વર્ષ જૂની મસ્જિદ વિશે પુરાતત્વ વિભાગ પાસેથી પોલીસે રિપોર્ટ માંગવાની પુરાતત્વ વિભાગ પાસેથી રિપોર્ટ માંગવાની કોર્ટને કેમ જરૂર નહીં જરૂર લાગી નહીં? હકીકતમાં માગવો પડે. શું જજ સરકારને ખુશ કરવા ઈચ્છતા હશે? પથ્થરમારો કરીને મુસ્લિમોને આખરે મળે છે શું? ચાર મુસ્લિમ યુવકોના જીવ ગયા. પોલીસે જુદી જુદી છ એફઆઈઆર દાખલ કરી છે. તેમાં આરોપીઓના નામ છે અને ટોળાની સંખ્યા પચીસો છે. એટલે પોલીસ આરોપીઓમાં ઈચ્છે તેને ફીટ કરી શકે છે. હવે પચીસોના ટોળામાંથી પોલીસને જે નજર સારું લાગશે ને કે આ વ્યક્તિ અવારનવાર સમાજના ઠેકા લઈને ફરે છે એને ફીટ કરી દે. વધારે પડતા જે સામાજિક કાર્યકરો હોય ને એ જેલમાં વધારે હોય છે, એની ઉપર એફઆઈઆર વધારે હોય છે. શું કામ? એ સમાજનો અવાજ ઉઠાવતા હોય છે. આજે સમાજના સમાજનો અવાજ ઉઠાવ ઉઠાવવાવાળાને જ જેલમાં પૂરી દે એટલે એની પાછળ બધા બારણા બંધ થઈ જાય.
એટલે પોલીસ આરોપીઓને ઈચ્છે તેમ ફિટ કરી શકે છે. Police N S A, national security act હેઠળ પકડશે. ધરપકડ કરતી વખતે પોલીસ પરિવારને હેરાનગતિ કરશે, અત્યારે કરે છે. પોલીસ કસ્ટડીમાં ઢોર માર મારે છે. છેવટે લાખો રૂપિયા ખર્ચીને શરતી જામીન મેળવવાના અને વર્ષો સુધી કોર્ટના ધક્કા ખાવાના, સમય બરબાદ કરવાનો, સાથે માનસિક અને સામાજિક ત્રાસ સહન કરવાનો. ગોળીથી ઈજાગ્રસ્તને સરકારી હોસ્પિટલમાં લઈ ગયા તો પાંચસો રૂપિયા માગ્યા. ગોળીથી ઈજાગ્રસ્તને સરકારી હોસ્પિટલમાં લઈ ગયા તો પાંચસો રૂપિયા માગ્યા. આનું કારણ શું? આ મહત્ત્વનો પોઈન્ટ છે. ત્વરિત સારવાર મળી નહીં. માની લો કે મસ્જિદનો બીજો સર્વે થયો હોત તો પણ તે સર્વે સામે અથવા તો જિલ્લા કોર્ટના નિર્ણય સામે કાનૂની લડત આપવામાં વાંધો શું હતો? આવું સાહેબ મુસ્લિમોને પૂછે છે. શું પથ્થરમારો ઉકેલ છે? જ્યારે પણ મુસ્લિમો કાયદો હાથમાં લે છે ત્યારે ગરીબ મુસ્લિમો પોલીસ ગોળીબારમાં મરે છે અને અનેક મુસ્લિમ યુવકો જેલમાં પુરાય છે. ગુનામાં સંડોવાય એટલે સરકારી નોકરી માટે અયોગ્ય ઠરે. સત્ય એ છે કે મુસ્લિમો પથ્થરમારો કરે તેનું તેવું નફરતી કટ્ટરવાદી સરકાર ઈચ્છે છે. મોટાભાગે સત્તા પક્ષના કાર્યકરો મુસ્લિમ ટોપી પહેરીને સત્તા પક્ષ પથ્થરમારોની ચિંગારી ચાપે છે. ગાયના પૂંછડા મંદિરમાં ફેંકે છે. આવી ઘટનાઓથી તેમની સત્તા મજબૂત બને છે. શું મુસ્લિમો કાયદો હાથમાં લેવાના બદલે, હિંસા કરવાને બદલે કાનૂની લડત ન આપી શકે? શું ગુજરાત ગુજરાત ગુજરાતનો મુસ્લિમ સમુદાય આ બાબતે જાગૃત બનશે? હવે બે ચાર પોઈન્ટ મને મગજમાં છે અને હું તમારી વચ્ચે રજૂ કરું છું કે આજે જે મુસ્લિમો આવા પથ્થરમારા કરે છે ને, સરકારની એની જ રાહ છે કે તમે પથ્થરમારો કરો એટલે અમે તમારી ઉપર ખોટી સાચી એફઆઈઆર કરી અને તમને જેલમાં પૂરી દઈએ. બીજા નંબરમાં કે આજે કોર્ટે આટલી ઝડપથી કાર્યવાહી કરી છે ને, એમાં બહુ તથ્ય છે. આજે મેં પણ બે હજાર અઢાર ઓગણીસની અંદર નહીં નહીં બે હજાર વીસ એકવીસની અંદર કોર્ટની અંદર એસટી, ગુજરાત એસટીની વિરુદ્ધ પિટિશન દાખલ કરે છે. આજે ચાર ત્રણ કે ચાર વર્ષ થવા આવ્યા, તારીખ કે તારીખ જ પડે છે. તો અમુક આવા જે કેસ છે કે જે લોકોના જીવન હારે, લોકોની આર્થિક પરિસ્થિતિ, લો કોઈ પણ વ્યક્તિની તમને કહું જીવન દોરી, જીવન આખું પાછળ ધકેલી દેશે એવા કેસને ધ્યાનમાં નહીં લઈ અને આવા ધર્મને આડમાં જેવા કેસોને કોર્ટ તાત્કાલિક નિર્ણયો લે છે, તો આ કેટલા અંશે વ્યાજબી છે? તો હું કોર્ટ, પોલીસ અને સરકાર આ બધી મિલીભગત છે?
કાયદાનું કોઈ પણ જાતનું માન સન્માન છે જ નહીં કે કાયદો પોતે એના બાપની જાગીર બનાવીને આ લોકો બેઠા છે. સત્તા પક્ષના ટટ્ટુ જ્યાં કાયદાને પોતાના બાપની જાગીર બનાવીને બેઠા છે, આ સમાજના લોકોને ખૂબ જ વિચારવા જેવું છે. વાસ્તવિકતા સ્વીકારી લોકો, જે લોકો ખોટું કરે છે એની વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરો, કરવા પડે તો વિરોધ પ્રદર્શન કરો, કોર્ટમાં લડત આપવી પડે તો કોર્ટમાં લડત આપો અને લોકશાહી ઢબે જો લડવું પડે ને તો લડો, તો જ સાચું સંવિધાન સાચા અર્થમાં અમલમાં આવશે. બાકી આ લોકો સંવિધાનના ચૂરે ચૂરા કરી નાખવાની પૂરેપૂરી તૈયારીમાં છે. અને એટલું યાદ રાખજો કે સંવિધાનના ચૂરે ચૂરા થયા એટલે હરેક વ્યક્તિને નુકસાની છે, હરેક વ્યક્તિની જિંદગીની પથારી ફરવાની છે. આટલું યાદ રાખજો. આટલી ઝડપથી જે કાયદાનો અમુક ગેરઉપયોગ કરી અને અમુક કાસ્ટના લોકોને જે નિશાન બનાવવામાં આવે છે ને, અને આવા ચાર ચાર નિર્દોષ લોકોના જીવ જાય છે ને, એમાં ક્યાંક ને ક્યાંક મુસ્લિમો પણ જવાબદાર છે. તો મુસ્લિમોને પણ ઠપકો આપવા માડું માગું છું કે તમે લોકો પણ થોડુંક જાગૃત થાઓ અને કાયદાકીય લડત લડો. અમે લોકો પણ તમારી સાથે છીએ. બધા કટ્ટરતાવાદી નથી હોતા, ક્યાંક ને ક્યાંક મારી જેવા પણ આંબેડકરવાદી હોય છે. તો અમે લોકો પણ તમારી સાથે ઊભા રહીશું, પણ આવી રીતે ખોટી રીતે તમે કાયદો હાથમાં લેવો ને ન્યાય અમે તમારી ભેગા નથી. જય ભીમ, નમો બુદ્ધાય.